પ્રભુ પેલા બેનું દીકરીઓ માટે માથા દઈ દેતા હવે ખાલી ધ્યાન તો રાખજો તમે ખાલી માથા દેવાની જરૂર નથી દઈ પણ દેવાય તો વાંધો નહીં કે નવરાત્રી ની અંદર જે આપણી બેનું દીકરીઓ ગરબા ની અંદર રાસ અને દાંડિયા રાસ ની અંદર જયારે જાય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ જે ચાંદલા કરે કરે ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપડી બેનુ પાસે એક સાધુ તરીકે હું પ્રાર્થના કરું પ્રભુ પેલા બેનુ દીકરીઓ માટે માથા દઈ દેતા હવે ખાલી ધ્યાન તો રાખજો તમે ખાલી માથા દેવાની જરૂર નથી દઈ પણ દેવાય કોઈ વાંધો નહીં દીકરીની રક્ષા માટે માથું પણ દઈ દેવા તોય વાંધો નહીં પણ નવરાત્રીની અંદર ખાસ પ્રભુ જ્યાં જ્યાં પંડાલો હોય ત્યાં અહીંયા જ્યાં તમે મારો અવાજ સાંભળો છો તો એક સાધુ તરીકે ભગવા ભેખ તરીકે હું તમને પ્રણામ કરીને કહું છું કે દાંડિયા ઓછા રમજો પણ આપણી બહેનું દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહીએ એવું ધ્યાન રાખજો કેમ